બે આરોપીઓને પકડી પાડી ડ્રગ્સ રેકેટ નો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી નાઓ સુરત વિસ્તારમાં રવાડે ચડતું અટકાવવા તેમજ સુરત શહેર નશાયુક્ત માદક પદાર્થો વેચાણ નાબૂદ નો ડ્રગ્સની સુરક્ષિત અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગને પકડી પાડવા અંગે આપેલ સૂચના આપેલ હોય છે અનુસાર સુરક્ષા ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટ વર્કઆઉટમાંથી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે અમરોલી ઉત્તરાયણ રેલ્વે ઓવરબ્રિજ નીચે આવેલ ગળા પાસે આવેલ હેપી ક્રિકેટ ગ્રાઉન્ડની સામે ગાડી રજીસ્ટર નંબર ફાઈવ સીએમ નાઇન ફાઇવમાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ આવનાર રમજીભાઈ કે તંડા ઉર્ફે વકીલ મનસુખભાઈ પટેલ નાઓને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન ત્રીસ પોઈન્ટ એકસો પચાસ ગ્રામ કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર પાંચસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ પંદર હજાર એકસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે